ઉમેદવારી નોંધાવી હતી, શું કહેશો?
હું અણદાબાના પેનલમાં નોંધાઈ હતી અને એ બદલ વિજય બન્યો છું.
કેટલા માટે વિજય બન્યા?
હું ચોથા ક્રમાંક તરીકે જીત્યો છું.
તમને તમે શિવના ભક્ત છો. શિહોરી માર્કેટ યાર્ડની અંદર જે તમાકુની જે હરાજી હતી એની અંદર તમે ભાગ લીધો, બહારનો જે વેપાર છે એની અંદર વૃદ્ધિ કરી, શું કહેશો?
હું ઓગણીસો સત્તાણુંની અંદરમાં પાટણ માર્કેટમાં નોકરી કરી હતી. બે હજાર એકમાં મેં ઉનાવા માર્કેટમાં જ્યારે ખેડૂતોની ખરીદી ગોમડે ગોમડે ઊંઝા વિસ્તારના પટેલો આવતા હતા, એ વખત અમે એવું વિચારેલું ઊંઝાના પટેલો ભેળું કે આપણે ઉનાવા માર્કેટ યાર્ડમાં તમાકુ ચાલુ કરવું. એ વખત બે હજાર એકમાં હું ઉનાવા માર્કેટમાં તમાકુ તરીકે જે દસ વેપારી હતા એમાં અગિયારમાં હું હતો. જે ઉનાવા માર્કેટનો આશીર્વાદ મળ્યા એ વખત ડીસા માર્કેટ ચાલુ કરવાનું થયું હતું તમાકુનું. ડીસા માર્કેટની અંદરમાં દિનેશભાઈ ત્રિવેદી થરાના અને ભૂરાભાઈ ટેટડાના બે તમાકુના માર્કેટ ચાલુ કરવા માટે ઊંઝા માર્કેટમાં મારા ભાઈ આવ્યા. એ વખત અમે ડીસા માર્કેટમાં તમાકુનો એમને સપોર્ટ કરી ડીસા માર્કેટ ચાલુ કરેલું. પછીથી જે જીતવાનું કારણ છે, મને એવો વિચાર આવ્યો કે હું બનાસકાંઠાનો છું, કાંકરેજનો છું. બે હજાર ઓગણીસની અંદરમાં શિહોરી માર્કેટ ચાલુ કરાયું, દસ વર્ષથી બંધ હતું, એનું ફળ આજે મને મળ્યું છે. એ ચાલુ કરી મને એવો વિચાર આવ્યો કે હું ઊંઝા ઉનાવા માર્કેટમાં તમાકુ વેપાર કરું છું, હું મારા નજીકના વિસ્તારમાં વેપાર કરું અને આ મારી પ્રજા નજીક વેચી શકે, મજૂરી અને મજૂરી મળે, ગાડીવાળાને ગાડી ભાડું મળે, આ વિસ્તારનો વિકાસ થાય, એ માટે મેં શિહોરી માર્કેટમાં તમાકુની શરૂઆત કરેલી.